ગોહિલ, ગામ કડોદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. આજ રોજ અમારા ગામમાં એક નવ બે હજાર પચીસના રોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગ્રામ પંચાયતના સભ્યશ્રી છે અમારી જોડે અને ડેપ્યુટી સરપંચ પણ છે. ડેપ્યુટી સરપંચ અને સભ્યને કોઈને સરપંચ તલાટી દ્વારા લેખિતમાં કે મૌખિકમાં જાણ કરેલ નથી, એવું એમનું આજનું ગ્રામસભામાં કહેવું છે. બરાબર છે. ત્યારબાદ આ લોકો આજે જે ગ્રામસભામાં આદિવાસીના જે પ્રશ્નો હતા, ખાસ તો વાત કરું તો આજથી બે એક વર્ષ પહેલાં, એટલે કે બે દસ બે હજાર ચોવીસે જે ગ્રામસભા યોજવામાં આવી હતી, તેની અંદર ગામ લોકોના બધા જે પડતર પ્રશ્નો હતા એ એક સામૂહિકમાં આપી અને અમે એ કર્યું હતું, આપ્યું હતું કે આજ દિન સુધી એનું કોઈ પ્રોસેડિંગ લખવામાં નથી આવ્યું. ત્યાર પછી બીજી ગ્રામસભા યોજવામાં આવી પંદર ઓગસ્ટ બે હજાર પચીસે, તો તેની પણ કોઈને જાણ ના કરી ગ્રામ પંચાયતના સભ્ય કે ગામ લોકોને, અને ધ્વજવંદન કાર્યક્રમમાં બે ત્રણ પ્રશ્નો વાંચી લીધા. આગળની ગ્રામસભાનું એમને વાંચનમાં લીધું ના, એટલે જેથી કરીને મને શંકા જતા આજની ગ્રામસભાનું પણ એવું જ કહ્યું. એટલે આજે મેં પહેલાં તો પ્રોસિડિંગ બુક માગી ગ્રામ પંચાયત ગ્રામસભાની, એટલે તેમાં એ તો કે નથી, આ છે તે છે, એટલે બેન ગ્રામસભા છોડીને અંદર જતા રહ્યા. તો અમારી પાસે નવી બુક હતી, એ પંદર ઓગસ્ટે જે ગ્રામસભા એમાં પણ કંઈ જ લખેલું નથી, ખાલી માત્ર સહીઓ કરેલી છે. બરાબર. એટલે અમે કીધું કે જૂની બુક બતાવો બેન, એટલે જૂની બુક બતાવવામાં આવી, તેની અંદર એક નવો ચોપડો હતો, તેમાં ખાલી એક જ ગ્રામસભા બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે જે ગ્રામસભા યોજી એનું કોઈ જ પ્રોસિડિંગ લખવામાં નથી આવ્યું. એક વર્ષ થવા આવ્યું, તો આ બીજી આજે ત્રીજી ગ્રામસભા યોજી, આની પણ કોઈને જાણ નથી કરી. એટલે ગામ લોકો બધા જે આદિવાસી સમાજ હતા, બરાબર છે, એમના પડતર પ્રશ્નો છે, ગામ લોકોના પ્રશ્નો છે, એ કોઈનું નિરાકરણ ના આવે. એટલે આજે બધા આવી અને સરપંચ આજે ગેરહાજર હતા. એટલે સરપંચને પણ ટેલિફોનિક મેં જાણ કરી કે આ તમે જે મૂક્યું છે પીએ ટુ એટલે ગ્રામસભાનું શું છે, તેમને કીધું હતું કે મને કંઈ ખબર નથી, તમે તલાટીને જાણ કરો. પછી એમને કંઈ તલાટી પાસેથી માહિતી લઈને મને પાછો ફોન કર્યો હતો કે શું છે. તો એની અંદર પ્રમુખ સ્થાનેથી જે અરજીઓ આવેલી હોય, જે પ્રશ્નો હોય એની ચર્ચા વિચારણા કરવાની હોય દરેક ગ્રામસભામાં, તે પણ એજન્ડો લખેલો નહોતો. એટલે બેન એવું કહેવા માંગે કે આજે તે એક જ ખાલી એજન્ડો, એટલે કોઈનું સાંભળવામાં આવે નહીં. બેને કોઈ પણ પ્રકારે પ્રશ્નનો જવાબ નથી આપ્યો. આદિવાસી સમાજનું જે છે ગટર લાઇન છે, એમને સ્ટેટ લાઇનનો પ્રશ્ન છે, પછી લાઇટનો પ્રશ્ન છે, પછી એમને બીજું કે એમના આવાસો, પછી જે મતલબ કે આરોગ્ય ક્ષેત્રે તો બીજું ઘણા બધા એમના પ્રશ્નો હતા આરોગ્યને લગતા હતા, તે બધા એમની કોઈ રજૂઆત સાંભળવા રાજી નથી બેન પણ. ખાસ કરીને શૌચાલય, આજે શૌચાલયની એ લોકોએ માંગ કરી છે કે અમારા વિસ્તારની અંદર શૌચાલય નથી, અને ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચને આજે તે લોકોએ આક્રોશ ઠાલવ્યો છે કે ગામ પર રહેવું નથી, ગામમાં જોવા આવવું નથી. બરાબર છે. સરપંચ સાઠ કિલોમીટર દૂર રહેશે, અહીંયા ગામ પર આવતા નથી, કંઈ હોય તો કોઈ તલાટીને પ્રશ્ન કરે અને સરપંચ વાલા દવલાની નીતિ અજમાવે. એટલે કોઈ તેમને શું કહે કે એમના જે સમર્થકો છે એમને વિકાસના કામો આપવાના, બીજાને નહીં આપવાના. પંચાયતના બીજા ત્રણ અન્ય સભ્ય છે એમને એવું કીધું કે અમારી બહુમતી છે, અમે ગમે તે કરી શકીએ. એટલે શું પંચાયતના સો ભંડોળ દર મહિને જે પી ટેક્સ છે એ સાડા પાંચથી છ લાખ રૂપિયા આવે છે, તો શું તમારે મન ફાવે ત્યાં વાપરવાના? પંચાયતની સામેનો રોડ કેટલા સમયથી ખાડા હતા, અમારી રજૂઆત કરવા પચીસ ત્રીસ જણા પડ્યા હશે ત્યારે એમને રોડ બનાવ્યો, એ રોડ બનાવી બિલ પણ ચૂકવાઈ ગયા. આ જબ છે પંચાયતની સામે મતલબ કે પાણી ભરાઈ રહે, તો પછી એ એમના નજર હેઠળ છે, તે કંઈ કરી નહીં શકતા. અને તલાટી પણ મતલબ કે ખોટો ખોટી રીતે બધાને માહિતી પહોંચાડે છે અને આપતા નથી. બસ સરપંચ આવી રીતે ગામ લોકોને ગેરમાર્ગે દોરે છે, સત્તાનો દુરુપયોગ કરે છે અને તે પોતે કોઈ અધિકારીને પણ ફોન કરે તો તેને બોલવાનું પણ મતલબ કે સભ્યતા નથી, કોઈ પણ ગામ પર તો હાજર રહેતા જ નથી. ત્યારબાદ તેમણે જિલ્લા વિકાસ અધિકારીનું પણ વિડીયો ઉતાર્યું હતું, એમને નોટિસ મળી હતી કે આ ભ્રષ્ટાચાર છે, આ કરે છે. ત્યારબાદ તેમને માફીપત્ર લખ્યું, બરાબર માફીપત્ર લખ્યું ડીડીઓ સાહેબની સામે અને તેમણે માફી આપી, આવું પુનરાવર્તન ના થાય. ત્યાર પછી પણ તેમને એક બીજા અધિકારીનું કંઈ વિડીયો ઉતાર્યું ને એમાં એવું કીધું કે કોઈ પણ અધિકારીને કોઈ પણ ભાષામાં વાત કરી શકાય અધિકારી સાથે, આવું સરપંચે ગામ ગામના લોકોને જણાવેલ છે, સંદેશ પહોંચાડેલ. એ વિડીયો પણ અમારી પાસે છે. એટલે સરપંચ હજુ પણ આટલું આટલું થાય તલાટીને સરપંચ તો એ સુધરવાનું નામ લેતા નથી ને સરકારના જે નીતિ નિયમો છે એને નેવે મૂકીને પોતાને મન ફાવે એવી રીતે કામ કરવાનું ને પોતાની સત્તાનો દુરુપયોગ કરવાનો. એટલે આજે અમારી ગ્રામસભામાં અમે આ ગ્રામસભાનો પણ વિરોધ કર્યો અને આગળની ગ્રામસભાનો કે આવી રીતે ગ્રામસભા કરવી હોય તો અમોને યોગ્ય નથી.
તમારી શું માંગ છે હવે?
અમારી એ જ માંગ છે કે ગ્રામસભા યોગ્ય રીતે થવી જોઈએ, બરાબર છે. ત્યારબાદ ગામ લોકોના પ્રશ્નની શાંતિપૂર્વક એનો નિકાલ પણ આવવો જોઈએ. લેખિતમાં ફરિયાદ આપવા છતાં આ લોકો કોઈ નિરાકરણ જ નથી લાવતા.
તલાટી દ્વારા તમને શું કહેવામાં આવ્યું છે? જે તમે પ્રશ્નોની રજૂઆત કરી છે તો હું ઠરાવ બુકમાં લેશે, મિનિટ બુક્સમાં?
તલાટીએ એમ કીધું છે કે ઠરાવ બુક છે નથી. પછી અમારા ગ્રામ પંચાયતના બે સભ્ય જઈને એવું કીધું કે બેન ઠરાવ બુક નથી, એટલે અમને આગળ પણ મતલબ કે અમે ગામ લોકોના સભ્યો હાથે આવ્યા, તમે એવું કહો ઠરાવ બુક, તો ઠરાવ બુક કોણ ચોરી ગયું છે? એટલે પછી જેમ તેમ કરીને એમને ચાલુ ગ્રામ સભાએ મતલબ કે ઠરાવ બુક આપી, પણ એમાં કંઈ લખેલું જ નથી. એટલે પછી ઠરાવ બુક ના
એટલે તમારાથી માહિતી છુપાય છે એવું લાગે છે તમને?
ગ્રામ પંચાયતના સભ્યથી જ માહિતી છુપાવે, ગામ લોકોની તો વાત જ કઈ છે.
કોણ છુપાવે છે માહિતી?
તલાટીને સરપંચ પાયલબેન ચૌધરી અને જે તે બે દસે જે ગ્રામ સભા છે તેમાં અનુપકુમાર મોદી અનુપકુમાર મોદી તલાટી ચાર્જ હતો.
તલાટીનું નામ શું છે?
એટલે મોદીને મેં કેટલી વાર ફોન કરીને કીધું છે કે તલાટી સાહેબ અમોને આપો, કે લખવાનું બાકી છે. પછી આ બેન પાસે ગયા હતા, આ બેને એવું કીધું કે હજુ તો લખવાનું બાકી છે, લખવાનું બાકી છે. આમ કરીને એક વર્ષથી મેં લેખિતમાં પણ અરજી આપેલી છે.
તો ગ્રામસભાનું આ મતલબ કે ખુલ્લેઆમ એ કરે છે.
ગ્રામ સભાનું મતલબ કે આ યોજવાનો કોઈ અર્થ જ નથી.
તમારા સંવિધાન પ્રમાણે જે તમારા હક અને જે છે તે તમને મળતા નથી એવું લાગે છે તમને?
અરે આજે ગ્રામ સભાની અંદર લાઈવ વિડીયો કરેલા છે, આગળના ગ્રામ સભાના વિડીયો છે, તમે જોઈ શકો એ વિડીયો કે આદિવાસી સમાજે કેવી રીતે એમની પર આક્રોશ ઠાલવ્યો છે, ગામ લોકોએ કેવી રીતે. બેન તો કંઈ બોલવા જ રાજી નથી, કોઈ પણ પ્રકારે કોઈ જ ટીડીઓ એમને જેને ના પાડી હોય કે બોલવાનું ને એવી રીતે ના જ પાડે છે.
હવે તમે શું કરશો જો આ મિનિટ્સ બુક્સમાં નહીં લેવાય, તમારા જે પ્રશ્નોને નહીં લેવાય અને એ નહીં થાય તો તમે શું કરશો?
આજ આજે પ્રમુખ સ્થાને ડેપ્યુટી સરપંચ શીલાબેન હતા, તેમને કહી દીધું છે અને ગામ સેવક નેજા હેઠળ કોઈક કેસરીસિંહભાઈ આવ્યા હતા, એમને પણ કીધું કે આ પ્રશ્ન પ્રમુખ સ્થાને એવું કીધું કે મારા પ્રમુખ સ્થાને અધ્યક્ષતામાં આ પ્રશ્ન લેવામાં આવે, એટલે અમે લેખિતમાં આપીશું.
કેસ.
બેન લે છે કે નથી લેતા તે જોવું રહ્યું. એટલે બેન મતલબ કે જો અમારા